સિંગવડ સહિત તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલી યોજી અને ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. આ તારીખ 9/8/2025 શનિવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તથા 150માં બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ આદિવાસી દિવસના ભાગરૂપે સિંગવડ તાલુકાના આદિવાસી ભાઈઓ તથા બહેનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રેલીઓ કાઢવામાં આવી હતી, જેમાં સિંગવડ તાલુકાના તમામ ગામડામાંથી આદિવાસી ભાઈ બહેનો કબૂતરી નદીના કિનારે ભમરેચી માતાના મંદિર ખાતેથી ડીજેના સાથે જોડાયા હતા અને ત્યાર પછી ડીજેના તાલે રેલી નીકળી હતી અને જ્યાં રેલીમાં આદિવાસી સમાજના ભાઈઓ તથા બહેનો દ્વારા આદિવાસી ગીતો પર નૃત્ય કરવામાં આવ્યા હતા અને આદિવાસી સમાજ દ્વારા લોકો દ્વારા વેશભૂષા પહેરી અને હાથમાં સાંસ્કૃતિક શસ્ત્ર લઈ અને રેલીમાં નજરે પડ્યા હતા. જ્યારે રેલીમાં ભમરેચી માતાના મંદિરથી ચાલુ કરી અને નીચવાસ બજાર થઈ ગોવિંદ ગુરુ ચોક ખાતે આવી હતી અને જ્યાં ગોવિંદ ગુરુ ચોક પર આદિવાસી સમાજના લોકો દ્વારા ગોવિંદ ગુરુ ચોક પર પૂજા કરી અને દીવો પ્રગટાવી આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું હતું અને રેલી ત્યાંથી જ GL શેઠના ગ્રાઉન્ડ પર જવા નીકળી હતી અને આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો પણ જોડાયા હતા. જ્યારે રેલીમાં આદિવાસી સમાજના ગીતો પર નૃત્ય કરતા પણ નજરે પડ્યા હતા અને ત્યારબાદ આ રેલી GL શેઠ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર પહોંચી અને ત્યાં નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ત્યારબાદ બધા ત્યાંથી રેલીનું સમાપન થતાં છૂટા પડ્યા હતા. જ્યારે રેલીમાં આદિવાસી સમાજ દ્વારા એક તીર એક કમાન, આદિવાસી એક સમાન જેવા સૂત્રો સાથે સમગ્ર પંથક ગુંજવી ઉઠ્યું હતું.